રામ રામ ને સીતારામ ડાયરા ને માતાજી બધાને હાજર નરવા રાખે. કેમ છો બધા મજામાં ને? અમે પણ જો મજામાં છે, તમે પણ મજામાં હશો એવી આશા સાથે આજનો વ્લોગ અહીં ચાલુ કરીએ. તો સ્વાગત છે તમારું નવા એક વ્લોગમાં. સવારના જો 7:30 જેવું થાય છે ને આપણે જવાનું છે અત્યારમાં ડુંગળીનું વાવેતર કરવા. પછી આપણે સણા છે, બે જણાની ડુંગળી છે, એક છે 5 વીઘાની ને એક છે 2.5-3 વીઘાની, એટલે એટલી ડુંગળી છે. એટલે પછી સણા છે, સણા છે 14-15 વીઘાના. એટલે હવે પછી પાછા એક ઘઉં છે, એટલે એવું ટૂંકમાં જ કામ છે. અને પછી કાલ ટૂંકમાં આજનું તમને કહી દીધું બધું. હાલો એવું છે બધું. અને આપણે જો મીરા હજી અંદર જ બાંધી છે, ને મીરા જો અંદર જ બાંધી છે, આ બહાર નથી લીધી. બહાર ઠંડીની ટૂંકમાં થોડોક તડકો આવે ને તે પછી લે ને તો મજા આવે એની. મીરા, હે મીરા, હે મીરુ, મીરુ જો ખાતી હોય ને એટલે આપણા હમું ધ્યાન નથી દેતી. લે જોતો, હાલ હાલ હાલો, ખાતી હોય એને ડિસ્ટર્બ આપણે બહુ ન કરાય, પણ આપણે ત્યાં જઈ આવી. જય ગૌ માતા, જય ગૌ માતા, જય ગૌ માતા. તો મીરા જો શાંતિથી બાંધી છે ને ખાય છે મગફળીનો ભૂકો. હાલો આપણે આજ આ ઓયણી કંઈ જોડવા નથી, આ ઓયણી તો કાલે જ ચોંટી ગઈ છે બપોરે. હવે આ જોડી લીધી, આજ આની આજ આખો દી હાંકવાની છે નાની ઓયણી. તો એવું બધું છે. ટ્રેક્ટર થોડુંક તૈયાર કરવાનું, ડીઝલ નાખવાનું છે. અને જો ભાઈ જાય છે દુકાને, દુકાને દુકાને તો અમે કહીએ છીએ દુકાન બતાવો, દુકાન બતાવો, તમે બધાય કમેન્ટમાં કહો દુકાન બતાવો, તો બરાબર તો થાય છે એવું.
રામ રામ ને સીતારામ બધાને.
દુકાન એવી કોઈ અમારે હાઈફાઈ છે નહીં, નાની એવી દુકાન છે બરાબર. અને ભેગો ખેતી કરે છે અને ભેગું દુકાને હકવે છે, એટલે બધુંય રસ્તો રડે છે. દુકાન ક્યારેક બતાવશું અમે, નથી બતાવવી એવી નથી, પણ ટૂંકમાં હું અત્યારે નવરો નથી. અને દુકાન અહીંથી ભાઈ કેટલા કિલોમીટર થાય આપણે?
6 કિલોમીટર.
તો અહીંયા ગામમાં નથી, અમારા ગામમાં બાજુના ગામમાં દુકાન છે. એટલે વાડી જતા હોય ને એટલે દુકાને જવાઈ જાય, ટૂંકમાં એક રસ્તા ઉપર થાય બધું, કેમ?
હમ.
તો એવું બધું છે. એટલે વાડીએ જો મૂકતો જાય અત્યારમાં અને પછી દુકાને વયો જાય, એટલે ડાયરેક્ટ અમે ટૂંકમાં કાયમ અમે એમ કહેતા હોય. પણ હમણાં જો દુકાન હું બતાવું તો આ ટ્રેક્ટર રાખવા કોણ જાય, બરોબર? તો મારે ટ્રેક્ટરની સિઝન છે, એટલે તમે 5 દી નહીં જાળવો, 5 દી જાળવો એટલે મારે સિઝન પૂરી થઈ જાય, કેમ બા?
હા
એટલે 5 દી જાળવો તમે, પછી આપણે ક્યારેક નવરાતા હોતી જાહું ભાઈની દુકાને હું બતાવી તમને જેવું છે એવું અમે સત્ય બોલવાવાળા છે, એવું કંઈ ખોટું અમારે બોલવું નથી. કેમ ભાઈ?
હા.
જો બાય અહીંયા બેઠા છે,
હા, જો ઠંડી લાગે બહુ બેઠા થઈ,
ટાઈટ ભાઈ છે બહુ ટાઈટ, ટાઈટ કાના નથી હોતી જો
ટાઈટ બહુ પડવા માંડ્યું. જેલો હોય. સીતારામ ને જય શ્રી કૃષ્ણ બધાને.
છોકરા નમથી ટાઈટ ન હોય.
છોકરાને ન હોય એમ. તમારે બકરા ચડી જાય એમ.
આ છોકરાને બકરા ચડી જાય.
તમારે આજ કપા ઉતરી ગયો કે ઉતારવાનો છે કે હું કેટલી અધૂરી આવી છે એટલી અધૂરી ઉતારવી પડે.
ઉતારવાની છે અમારે. અધૂરી ઉતારવી પડે ને આપણે.
ઓલાવને હવે 7 જણા છે ને 7 આયરું રહી છે, એટલે આજ રોંઢે ઉતરી જાહે.
સાત છે એને એટલે અધૂરી અધૂરી હોય લઈ લેવાય.
થઈ જાય મોટું.
સીતારામ ને જય શ્રી કૃષ્ણ બધાયને. જાવું છે વાડીએ.
જવું છે વાડીએ. અને કપાસનું ભાઈ શું કરવાનું છે? જે યાર્ડમાં જવા દેવો છે કે
અહીંયા ફાટો થઈ જાય, અહીં કરી નાખું છું.
અહીંયા ડીકે ભાઈને બતાવી જવો, દિનેશભાઈને, જો મેળ આવે તો અહીં નહીં હાટું થઈ જાય. હાલો કાનુ, હાલો બટુ, હાલો રામ રામ કહેતો હાલ. હાલો રામ રામ કયો.
રામ રામ સીતારામ, જય શ્રી કૃષ્ણ તાતા.
અરે વાહ, બોલે તો કેવું જો બોલી જાય. એ શું કરે? પોતા કરે દીકુ, પોતા કરે હે? લે પોતા કરે જો. આ હંજવારી પોતાને એવું કામકાજ હાલે હે.
હા, હંજવારી પોતાને એવું હાલે છે. સીતારામ ને જય શ્રી કૃષ્ણ બધાયને.
કુતા કુતા
જો ગોઠવવા લાગે છે એવું.
એ પોતા કરે હે, એ ગોઠવે ને એવું કરે બધું. આપણે કપાસ આજ જો ઉતરી ગયો, કપાસ વહી ગયો ઘરે, કાલે દઈ દીધો છે, એટલે કાલે તોલ છે 1400 રૂપિયામાં આપી દીધો. એટલે હવે જેટલો થાય એટલો ઉતારવાવાળાનો 25 મણ થયો અને 2 જણા આપણા ઘરના ઉતારતા હતા એટલે 5 ભાર ઈ છે, એટલે કદાચ 7-8 મણ ઈ થાય, એટલે વવા રાખી કપા એટલો થાય. એટલે માનો 30-35 મણ જેવું કદાચ થાય કે 32-33 મણ જેવું થાય, એટલે એવું છે બધું. 7-8 મણ વીઘે ઉતારા હે, 10 મણ 9 મણ એવી રીતે ઉતારા હે. અને આપણે એ મેં આગલા વિડીયોમાં કીધું એમ નબળી જમીન છે એટલા માટે થોડોક ઓછો ઉતારો છે. બાકી ઘરના કપામાં 10 મણ છે, 10-12 મણ, જનરલી ટૂંકમાં આ જ છે. કોઈને સારો હોય તો 12 મણ થયો હોય, 10 મણ થયો હોય, 12 મણ થયો હોય, આવી રીતે ટૂંકમાં ઉતારા કપાસના છે. કપાસના ઓણ ઉતારા બહુ જોઈએ એવા નથી ટૂંકમાં, નકર એવું છે બધું. એટલે આપણે આજ વાવેતરના વિડીયો કંઈ ઓમ નથી ઉતાર્યા, શું કરવાને, કારણ કે હું હતો એકલો, આજ કાંઈ વિકાસ હતો નહીં, એટલે બે હોય તો ઉતારતા હોય, બાકી એકલો હતો એટલે કાંઈ ઉતાર્યો જ નથી. બે જણાને ડુંગળી હતી ને એક જણાને ઘઉં હતા, તેવું છે ને. આવ્યો સૌ બાને ને એને તેડવા, બાને એને જો કપા ઉતરી ગયો એટલે આમાં આપણે અહીંયા શાકભાજી બધું રહ્યું ને, અને અહીંયા જો આપણે હવે હે ને આ મીંડું છે, આ હોતે ખેતર ખાલી થવા, જેમ ઓલું ખાલી વૈસલું ખેતર આનાથી જે ઉપલું રહ્યું ને એ વૈસલું આમ સામે એ ઓલું, એમાં હવે જરાક ખૂણામાં રહ્યું છે, જે આપણે બોર પાસે હું કહેતો હતો ને ત્યાં થોડુંક ખૂણામાં રહ્યું છે ને એમાં કદાચ હવે 3-4 દીમાં ટ્રેક્ટર અહીંથી જાય એવું કદાચ થાય, બાકી ઉપર તો ક્યાંયથી આવે એવું નથી. એટલે અહીંથી જ લઈ જવું જોઈએ, આ પાણીમાં જ હાંકવું જોઈએ. આ પછાટે પાણી ભર્યું ને એમાં જ હાંકવું જોઈએ. બાકી તો ખેતી કરવા જવામાં ખેતી થાય પછી 2-4 દી, હજી આમાં અઠવાડિયું 10 દી વહી જાય કદાચ વાવેતર થાય એને. બાકી આ ખેતરમાં તો નથી વાવવું કાંઈ આગળ, એમાં તો પછી ઉનાળું જ જાય. બાકી અહીં જો અહીંથી માંડ્યું છે આમ ખાલી થવા, આ રીતે આમ માંડ્યું જ અહીં વીઘા ઉપર જેટલું ખાલી થઈ ગયું છે, બાકીનું હવે ધીમે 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 આમ આવેલું જશે. અને અહીંયા બધું જ આપણે શાકભાજી છે, મકાઈ છે અને ઝાડવા છે બધાય ફળાવ, તો એવું બધું છે. અને હવે કપાસ ઉતારવાનો આપણે આ ઘરનો રહ્યો વીઘા એકનો, એ પણ સારો ફાટી ગયો છે, એટલો ઉતરી જાય એટલે કપાસને નામે પૂરું. આને હજી નથી ઉતારવા ઘડીએ, આમાં ઝીંડવા છે હજી, જો કદાચ પછી નવરા થાવું તો ઉતારી હોતી લઈ. એટલે આમાં ઝીંડવા છે એટલે એ ફાટી જાય ને પછી બધું એકારે ઉતારી લેવું. ના લીંબુ તો જોવો તમે લૂમે ઝૂમે આવી પીડા, જો કાંઈ ન ઘટે. હવે લ્યો છે ને લાગત હો એટલા, જો 4 4ના 5 5ના લુમખા છે. એટલે આમ આ ઓલા નથી ટૂંકમાં દેશી જે આપણે હોય એ નથી, પણ થોડાક વિચિત્ર પ્રકારના છે. લીંબુ છે મસ્ત. બાકીનું અહીંયા આપણે જો ખાધા પૂરતું બધું શાકભાજી છે, મરચાં, રીંગણા, ટમેટા. ટમેટા તો ઓલી પણ થાય નથી, એટલે આ સોરા છે, પછી હળદર છે, હળદરની જો આમ આગળી છે, અને અહીંયા પણ હોતી છે તારે આ લાઈન છે. અહીંયા ડુંગળી થઈ ગઈ છે લીલી ખવાઈ એવી. આ ગાંઠિયા વાવ્યા હોય, આ જે બગડેલ બગડેલ ગાંઠિયા હોય ને પોર થઈ હોય એ ટૂંકમાં વાવ્યા હોય, એટલે એ પણ અત્યારે ખાવા લાયક થઈ ગઈ. જો આ લીલી ખાવામાં હાલે. અને અહીંયા પછી આપણે જે બી ક્યાંક વાવવા ગયા હોય ત્યાંથી કોકે મુઠ્ઠી એક દીધું હોય, એટલે દીધું તો આમ જો કે હે ને મુકેશભાઈ આપણે જેતપુરવાળાનું વાવવા ગયા હતા ને એણે જ આપ્યું હતું, એટલે એ જાય એટલે આમ સાટી દીધું છે.
<laughs> આટલું થયું કેમ
હા, ખાવા થઈ ને.
ખાવા થાય. એટલે પોરે આપણે આટલી જ હતી, પણ કેટલા કટા થયા હતા?
ઘણી થઈ કા.
4-5 કટા થયા હતા.
હા, હજી હાલે છે.
હજી ડુંગળી હાલે કેમ?
આ ઈ જ વાવી જો આ.
હા હા, એ આ પોર આપણે હતી ને એ જ ટૂંકમાં આ લીલી રહી ને આ બાજુ એ જ વાવેલી છે. એમાંથી બગાડ હોય ને એ ટૂંકમાં ગાંઠિયા વાવી દીધા હોય એટલે લીલું આપણે ખાવા થતું હોય.
ખાવા થાય.
બાકીના આ ડુંગળી જો હજી આને તો વાર લાગે ને, આને તો વાર લાગે.
હજી આ તો મોડી થાય પછી આ ઓલા ગાંઠિયા થઈ ગયા ને ખાવા થાય.
એટલે આ વાતર જો અહીં મરસી ખુજી છે અને થોડુંક અહીંયા છે.
હા, બે વાત છે એમાં.
એટલે અત્યારે જો આમ દેખાતું નથી, જો હા પારું પારું ટાંગો ટાંગો લાગે કેમ.
હા
અને આમાં જો ખડ ને એવું લે છે. બા તો વૈયા ગયા વાડીએ, હવે અમારે જવું છે કેમ આગળ વાડીએ.
હા, ઘેરે કા
આજ કાંઈ પૂરો પૂરો વાઢો નથી લાગતો નીણનો, નવરા થાય તો વાટીને એમ.
આમાં. હા
ખડ તો છે ને જો આમાં વધુ પડતું થાય જ, કારણ કે ડેમનો કાપ નાખ્યો હોય, પાછું ડેમનું પાણી આવ્યું હોય અહીંયા ચોમાસામાં.
હા, આમ જો ને હમણાં અહીંયા કપા ઉતારતા ને એટલે અહીંયા અવાણું નથી હમણાં.
હા, ખડ તો હમણાં આમ કાંઈ આમ આવવાનું નથી, એટલે ખડ બધે શાકભાજીમાં બધે થઈ ગયું. એમ લસણ વણ ચોખ્ખું છો.
લસણ ને.
હાલો હવે જવું હોય ને.
હા, ઓલું દેખાય.
હા, એ જો ટ્રેક્ટર આવેલું હવે, એ એક ટ્રેક્ટર જ છે, ઓલી ફૂકણી નથી લાગતી,
નથી.
ફૂકણી. અહીંયા મરચી છે, મરચી પણ ઘર પૂરતા હાઈ ક્લાસ થાય છે, આપણે વેસાતા નથી લેવા પડતા. અને હળદર પણ અહીંયા હોતી છે, પોર હતી એની ઉગી છે. અહીંયા જો ધાણા ભાજી, મેથી બધું કમ્પ્લીટ થઈ ગયું છે. જ્યાં અહીંયા ધાણા ભાજી થઈ ગઈ, અહીંયા મેથી થઈ ગઈ. જો મેથી તો જો જમાવટ થઈ ગઈ, એમ થાય ખાધા જ રાખવી કુણી કુણી કબા. <laughs> મેથી લાવો લાવ આવી છે. અને અહીંયા છે નહીં ને નકમ ક્યાંક વળકું ભરે નહીં. આમાં ગલુડિયા છે, કૂતરી આમાં વિહાણી છે. જો ગલુડિયા કેટલા છે આમાં નહીં દેખાય લગભગ. જો કેટલા છે કુકુ, કેટલા છે લગભગ 6-7 છે. કારાન કાબરાન રાતાન ધોરાન એવા બધા છે. હજી તો બિસાડા નાના નાના છે. આખું ખુલી ગઈ હો, આમ તો આખું ખુલી ગઈ છે. 3 ને 3 6 ને 7 છે, 7 છે. આમાં બસી જાય ને બિસાડા તો 7 કૂતરા નવા થઈ જાય. હાલો બા જવું હોય ને ખીરે.
હાલો ઘીરે જવું છે, ખાન પડી ગઈ.
તો બ્રિજેશભાઈની ડુંગળી અહીંથી લીલકાઈ ગઈ જો.
હા, સરસ થઈ ગયો.
હા, બહુ મસ્ત થઈ ગઈ. અહીંથી આપણે જ વાવેલી છે, અહીંથી લીલકાઈ ગઈ જો. આ 32 દાતાનું વાવેતર છે, થોડુંક બતાવી દઉં તમને. મંડી હવે લીલકાવા તો કંઈક આ રીતનું છે વાવેતર જો.
ઝૂમ કરીને બતાવું એટલે ખ્યાલ આવે કે જો આ રીતનું વાવેતર છે. આ 32 દાતાનું વાવેતર આપણું. આમાં જો ક્યાંય છે ખાલું કે ક્યાંય ઢુંગલો કે કોઈ વસ્તુ, 1 કિલો બે નાખેલું હતું નકર, પણ અત્યારે આખો ઘેરો લીલકાઈ ગયો. હજી આ મોટી થાય ને એટલે તો થર થઈ જાય. જા આખે આખો ઘેરો જો લીલકાઈ છે અત્યારે. જો આપણી બાજુમાં જે આ સમઢિયારાવાળાનું ખેતર છે, આ મગ હતા. આમાં પહેલાં ચોમાસામાં 39 નંબર મગફળી હતી. હવે એ સરાદમાં કાઢી નાખી હતી. સરાદમાં એમ માનો કે થઈ ગઈ હતી અને પછી એને મગનું વાવેતર કર્યું હતું. 32ની જારીએ ટૂંકમાં મિની ટ્રેક્ટરનું વાવેતર હતું, એટલે કે હોલનું પાટલિયું થાય. આ જો વાતરમાં 4 આયરું કરેલી હતી અને 3 કિલો મગ નાખેલા હતા અને મગ અત્યારે પાકી ગયા છે. આ તમે જોઈ શકો છો. આ બાજુ કાલે વાઢ્યા ને, આ બાજુ હે હા કાલ થોડાક વાઢ્યા હતા અને આજ વાઢ્યા.
આજ વાટે ને કંઈક કાલ વાટે.
આ બાજુ વઢાઈ ગયા, ઓલી બાજુ વઢાઈ ગયા અને ત્યાં પણ પગર પણ થઈ ગયો આજ, એટલે કે મહરી નાખ્યા ટ્રેક્ટરે જ. આને સીધું તાલપત્રી કે બુંગણમાં વૈસે એક જગ્યાએ નાખી દઈએ અને ત્યાં ટ્રેક્ટર મોટું ટ્રેક્ટરથી રાઉન્ડ મારી દઈએ એટલે ડાખરાનું ને એ કાંઈ ન જોવાનું હોય, પણ શીંગું બધી ફાટી જાય, દાણા થઈ જાય. એટલે પછી આ ડાયટ બધી હોય ને એ તારવી લે, તારવી લે ને એને એક વાર કરે એટલે પછી ઓને ગમે એમાં ધાર દઈ દઈએ, જે આપણે કોઈ પણ ઓપલેન હોય કે પછી મિની ટ્રેક્ટરની સકી જે ઘઉં સાફ કરવાની હોય એમાં ધાર દઈ દઈએ એટલે કમ્પ્લીટ સીધા ચોખા વેસાય એવા મગ તૈયાર થઈ જાય. તો આ રીતની મગની ખેતી. અને હવે આમાં કદાચ બે દી કેડે ઘઉં હોતી વાવી દે, બધાની હારો હાર ઘઉંની હોતી ખેતી થઈ જાય. હે આ ત્રીજી પેદાય. એટલે આ રીતે હોતી પણ આપણે ખેતી કરી શકી હોતી એવું છે. અને મગનો ઉતારો તો હવે ભાઈ આપને ક્યારેક ભેગા થાય તો પૂછ્યું કે આ કેવો મગનો ઉતારો આવ્યો એ, તો ક્યારેક પૂછ્યું આપણે એને. બાકી મગ અત્યારે આમ જોવો ને તો બહુ સારા છે. જો શીંગે પણ લાંબા છે અને દાણા પણ સારા છે એમ ટૂંકમાં. પછી જે શેડાની શીંગું હોય એ થોડી થોડી ટૂંકી હોય, બાકી જે પહેલાંની શીંગું હોય ને એ બધી થોડી લાંબી છે અને બહુ સારા છે મગ. અને આમ જોવો ને તો નકરી શીંગું જ દેખાય. જો અત્યારે તો હવે અંધારું મીંડું જ થવા એટલે બહુ નહીં દેખાય, બાકી નકર છે ને લાહોલા શીંગું જ દેખાય. જો નજીકથી બતાવું ને ખબર પડે. આ રીતનું મગની ખેતી હતી. આ મગ અર્ધ શિયાળું કહેવાય. અર્ધ શિયાળું મગ તૈયાર થઈ જાય 2 દિવસમાં.